નમસ્તે દોસ્તો, મારું નામ સોલંકી હેતલબેન છે. હું શ્રી મેઘપજારા પ્રાથમિક શાળામાં એક શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મિત્રો, પચીસ એપ્રિલ એટલે વિશ્વ મલેરીયા દિવસ. મેલેરિયા એ મચ્છરથી થતો રોગ છે, પણ ઘણીવાર એને યોગ્ય સારવાર ન મળે તો આ રોગ પ્રાણઘાતક પણ નીવડી શકે છે. મિત્રો, આપણા પ્રાચીન ભારતથી મેલેરિયાની અસર ભારતમાં જોવા મળી છે. આપણું અથર્વવેદ અને ચરક સંહિતામાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વિશ્વમાં મલેરિયા અસરગ્રસ્ત દેશોમાં ભારતનું સ્થાન ચોથા નંબરમાં છે, જેમાં ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ, દિલ્હી, ગોવા વગેરે જેવા રાજ્યોમાં મેલેરિયાની અસર વધુ પડતી જોવા મળી છે. મેલેરિયા એટલે શું? મેલેરિયા એટલે એનોફિલિસ નામના માદા મચ્છરના કરડવાથી થતો રોગ છે. વધુ પડતા તે સાદા મેલેરિયા અને ઝેરી મેલેરિયા તરીકે ઓળખાય છે. સાદા મેલેરિયા એટલે પ્રાથમિક તબક્કામાં મેલેરિયા હોવાથી સારવાર દરમિયાન વ્યક્તિને સારું થઈ જાય છે, પરંતુ ઝેરી મેલેરિયામાં જો એનું બ્લડ ચેક કરવામાં ન આવે અને ઝાઝો સમય લાગે તો વ્યક્તિના લીવર, ફેફસા અને હાડકામાં અસર ઊભી કરે છે. મિત્રો, હવે મેલેરિયાના લક્ષણો કઈ રીતના હોઈ શકે? તો કે તાવ આવવો, એકાત્રે તાવ આવવો, માથું દુખવું, નબળાઈ આવી, ઓબકા થવા, ઉલટી થવી અને ઝાડા થવા વગેરે જેવા લક્ષણો છે તેમાં જોઈ શકાય છે. હવે કઈ રીતે મેલેરિયા ફેલાય છે? તો કે મેલેરિયા છે એ એનોફિલિસ નામનું માદા મચ્છર જ્યારે વ્યક્તિને કરડે ત્યારે એ વ્યક્તિમાં એ પ્લાઝ્મોડિયમ નામના જીવાણુ છોડે છે. એ જીવાણુ જઈને લીવરમાં જાય છે. લીવરમાં કેટલા બધા એવા જીવાણુને જન્મ આપે છે. પછી એક કોષ ફૂટે ત્યારે જઈને રક્તકણમાં મળે. રક્તકણમાં વળી કેટલા બધા જીવાણુઓ જન્મ લે છે, વળી ફૂટી અને અન્ય રક્તકણમાં પડે છે. આમ શરીરને સંક્રમિત કરી અને શરીરને વધુ અસરગ્રસ્ત અને નબળું બનાવે છે. હવે મેલેરિયા છે એ વધુ પડતો મચ્છરથી ફેલાતો રોગ છે. તો મચ્છર કઈ જગ્યાએ જોવા મળે છે? તો કે ઠંડી અને ભેજવાળી જગ્યાએ જોવા મળે. ખાસ કરીને કુલર હોય, ખાલી માટલા હોય, એની અંદર પાણી હોય, ટાયર, ટ્યુબ, ખુલ્લા ટાંકાઓ હોય, ઢાંકણા વિનાના ટાંકા હોય, ખાબડા ખાબોચિયા હોય, બંધ બિલ્ડિંગ હોય કે ગટરનું પાણી જ્યાં ભેગું થતું હોય, આવી જગ્યાએ સૌથી વધુ મચ્છરો જોવા મળે છે. તો આવી જગ્યાએ તાત્કાલિક સારવાર માટે કે તાત્કાલિક કોઈ પગલાં લેવા જોઈએ મિત્રો. હવે આપણે મચ્છરથી દૂર કરવા, મચ્છરથી ભાગવા શું કરી શકીએ? કે મચ્છરને આપણાથી દૂર રાખવા આપણે તો કે સૂર્યોદય થાય ત્યારે બારી બારણા ખોલો, સૂર્યાસ્ત સમયે બારી બારણા બંધ કરો, ડેઈલી ઘરમાં હવન કરો, આખી બાઈના કપડાં પહેરો, મચ્છરની અગરબત્તી છે, ગુડ નાઇટ એવું કરો, બારી બારણામાં મચ્છર જાળી લગાડો, સુવામાં મચ્છરદાનીનો જ ઉપયોગ કરો, પાણીના પાત્રો ઢાંકીને રાખો અને આરોગ્ય કર્મચારીને સહકાર આપો. એ સિવાય એ સિવાય આપણે ઘરેલું ઉપચાર ક્યાં ક્યાં કરી શકીએ મિત્રો? તો કે સૌપ્રથમ તો અજમાનો ધુવાળો કરીને મચ્છરને દૂર કરી શકીએ, ડુંગળીનો રસ અને લોબાનનું તેલ શરીરમાં લગાડીને મચ્છરને દૂર કરી શકીએ, લવિંગનું તેલ અને નારિયેળનું તેલ મિક્સ કરીને શરીરમાં લગાડવાથી મચ્છર દૂર થાય છે, તુલસીનો રસ અને રાઈનું તેલ મિક્સ કરીને લગાડવાથી પણ મચ્છર દૂર થાય છે મિત્રો. તો ચાલો, મચ્છર હટાવો અને મેલેરિયા ભગાવો. આભાર.